ઉત્તરાયણને હવે ગણતરીના કલાકો જ બાકી છે ત્યારે કેશોદમાં પતંગ રસિયાઓની ભારે ખરીદી જોવા મળે છે. એક એક વ્યક્તિ 1000થી 5000 સુધીના દોરા અને પતંગોની ખરીદી કરી રહ્યા છે. આ વર્ષે પતંગ દોરામાં મોટો ભાવ વધારો જોવા મળી રહ્યો છે. જુદી જુદી સેવા સંસ્થાઓ દ્વારા પણ પતંગ દોરાના સ્ટોલ રાખવામાં આવેલા છે. જલારામ પતંગ સ્ટોલના માલિકના જણાવ્યા મુજબ આ વર્ષે કાચો માલ અને મજૂરીમાં વધારો થતા દોરા અને પતંગના ભાવમાં 20થી 25% જેટલો વધારો જોવા મળ્યો છે. જોકે છતાં પણ બજારમાં પતંગ અને દોરી લઈ જવા માટે લોકોની ઉત્સાહ અને પડાપડી જોવા મળી રહી છે. આ વખતે દોરીમાં પણ વિવિધ જાતની દોરી જેવા કે સુરતી, મંજુ, બરેલી દોરો, ગેંડો પાડો, AK56, સાંકળી, ટાઇટેનિક બજારમાં જોવા મળી રહી છે. ઉપરાંત પતંગોમાં અમદાવાદી, ખંભાતી ક્વોલિટીની પતંગો સારી ગણવામાં આવે છે. પતંગ વિવિધ જાતની, ખાસ કરીને મોદીના ચિત્રવાળી, સિંદૂર થીમવાળી, ઠાકુરજીના ફોટાવાળી તથા અલગ અલગ કલરની પતંગો આકર્ષણનું કેન્દ્ર બની છે. જોકે લોકો આવતીકાલે બેટરી, સ્પીકર, કાળા ચશ્મા વગેરેની વ્યવસ્થા કરી અને પતંગ રસિકો વ્યસ્ત થઈ ગયા હોય એવું લાગી રહ્યા છે.
આપણે આજ વખતે ઉત્તરાયણ નિમિત્તે જોઈએ તો સ્ટોલો પણ ઘણા વધારે થયા છે, જ્યારે છેલ્લા 2 દિવસમાં ઘરાકી પણ સારી નીકળી છે. આપણે પતંગની વાત કરીએ તો બરેલી, પંજાબ, ખંભાત વગેરે જેવી પતંગો સારી આજે વેરાયટી જોવા મળી છે તથા દોરામાં પણ બરેલી, પંજાબ વગેરે જેવી દોરીઓ જોવા મળી છે. ત્યારે ઘરાકી પણ સારી નીકળી છે અને ખૂબ સારો તહેવાર ઉજવાશે એવી આશા છે.
મધુરાવલિયા સાથે bureau report, today Gujarati news.